નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કચ્છના પ્રવાસે પહોંચ્યા. હર્ષભાઈએ કોટેશ્વર મહાદેવ મંદિરમાં દર્શન કર્યા હતા. કોટેશ્વર મહાદેવ મંદિરમાં હર્ષભાઈએ પૂજા કરી હતી. હર્ષભાઈ સંઘવીએ કોટેશ્વર મંદિરનો ઇતિહાસ જાણ્યો. કોટેશ્વર મંદિરના નિર્માણ કાર્ય અંગે માહિતી પણ મેળવી હતી. તેઓ કચ્છના પ્રવાસે પહોંચ્યા હતા અને અલગ અલગ ગ્રામ્ય વિસ્તારની તેમણે મુલાકાત લીધી હતી. સરહદ વિસ્તારમાં સાથે જ તેમણે કોટેશ્વર મહાદેવ મંદિરમાં આજે દર્શન કર્યા, પૂજા અર્ચના કરી હતી અને સાથે જ હર્ષભાઈ સંઘવીએ કોટેશ્વર મંદિરનો ઇતિહાસ પણ જાણ્યો હતો. કોટેશ્વર મંદિરના નિર્માણ કાર્ય અંગે પણ તેમણે માહિતી મેળવી હતી.
આજે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી સન્માનીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ આ સરહદના પહેલા ગામની અંદર મુલાકાતે આવે છે, ત્યારે આપણા વિકસિત ગુજરાત બને એના માટે પણ આ વિસ્તારના જે અંતિમ વિસ્તારના ગામો છે એ પણ પાછળ ન રહી જાય અને આ વિસ્તારના લોકો સાથે સંવાદ કરી, ભવિષ્યનું આયોજન કરી અને વિસ્તારની અંદર માળખાકીય સવલતો વધે અને આ વિસ્તારના જે લોકો રહી જાય, સરહદના સંતરી તરીકે પેઢીઓ સુધી જે સરહદના સંતરી તરીકે જેમણે ભૂમિકા નિભાવી છે, એમની વચ્ચે જઈ એમના પરિવારના સુખ દુઃખમાં ભાગીદાર થઈ અને અત્યારે જ્યારે નવી દિશા, એક આખા પોલિટિક્સને પણ એક નવી દિશા, જ્યારે ગુજરાતે આમ હંમેશા છે નેતૃત્વમાં હવે શિરમોર રહ્યું છે. આપણે જોયું છે આદિ અનાદિકાળથી ગુજરાતે ભારતનું નેતૃત્વ.